છોટાદેપુર જિલ્લામાં તાજેતરમાં થયેલા ભારે વરસાદને કારણે અનેક માર્ગો અને પુલો ક્ષતિગ્રસ્ત બન્યા છે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશો પ્રમાણે કલેક્ટર ગાર્ગી જૈન નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ માર્ગ અને મકાન વિભાગ દ્વારા જિલ્લામાં માર્ગ દુરસ્તીકરણની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે નોંધનીય છે કે બોડેલી મોરાસર ચોકડી રોડ પર આવેલા ઓરસન પુલ પરથી ભારે વાહનો પર સુરક્ષા તથા સાવચેતીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા પ્રતિબંધ ફરમાવી વૈકલ્પિક માર્ગોના ઉપયોગની ભલામણ કરવામાં આવી છે આ સ્થિતિને ધ્યાને લઈને કલેક્ટર ગાર્ગી જૈનના માર્ગદર્શન હેઠળ અધિક નિવાસી કલેક્ટર શૈલેશ ગોકલાણી દ્વારા વડોદરા એસટી વિભાગીય નિયામક વિકલ્પ શર્મા સાથે સંકલન અને સહયોગ થકી વિદ્યાર્થીઓના અવર જવર માટે વિશેષ મિની એસટી બસની વ્યવસ્થા કરી છે આ મિની બસ શાળાના સમયગાળામાં બોડેલીથી મોડાસર ચોકડી અને પાછળ મોડાસર ચોકડીથી બોડેલી સુધી ચલાવવામાં આવશે વહીવટી તંત્ર દ્વારા વરસાદી વિરામ બાદ ક્ષતિગ્રસ્ત માર્ગ મરામત કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે મારે વાહનો પર પ્રતિબંધ હોવાથી બાળકો માટે કરવામાં આવેલી મિની બસ ની વ્યવસ્થા વહીવટી તંત્ર ની સક્રિય કામગીરી ને સુનિશ્ચિત કરી રહી છે રેહન પટેલ નેશન બ્રસ્ત ન્યુઝ છોટાદેપો સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર